સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર વિગતવાર. આણંદમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની 63,597 બોટલો ઉપર બુલડોઝર ફેરવી દેવાયું. આણંદ ડિવિઝન હસ્તકના સાત પોલીસ મથકોમાં પકડાયેલ 2.47 કરોડના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આણંદ પોલીસ દ્વારા બેડવા ગામની સીમમાં 2,47,87,455ની કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂની 63,597 બોટલી ઉપર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો. આણંદ ડિવિઝન હસ્તકના આણંદ રૂરલ, આણંદ ટાઉન, વિદ્યાનગર, વાસદ, ખંભોળજ, ભાલેજ તેમજ ઉમરેઠ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા પ્રોહિબિશનના કુલ 146 ગુનાઓમાં પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનો હુકમ કોર્ટમાંથી મળ્યો હતો. આ હુકમના આધારે આણંદ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ડોક્ટર મયુર પરમાર તેમજ પોલીસ સ્ટાફની હાજરીમાં આજરોજ આણંદ તાલુકાના બેડવા ગામની સીમમાં આવેલ એક્સપ્રેસ હાઈવે નજીકની સરકારી જગ્યામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. એક દિવસ પછી 31 ડિસેમ્બરની ઉજવણી કરવા માટે લોકો થનગની રહ્યા છે અને દારૂની મહેફિલ માણવા આયોજનો કરી રહ્યા છે, ત્યારે પોલીસની સખ્તીના કારણે વિદેશી દારૂ મળતો નથી. ત્યારે કરોડોના વિદેશી દારૂની બોટલો ઉપર બુલડોઝર ફરી વળતું જોઈ દારૂ સેવન કરતા લોકો દૂરથી જોઈને નિરાશા નાખી રહ્યાનું પણ જોવા મળ્યું હતું. અહેવાલ આણંદથી શૈલેષ પંડ્યા.
રોજ આણંદ ટાઉન, આણંદ રૂરલ, વિદ્યાનગર, વાસદ, ખંભોળજ, ઉમરેઠ તથા ભાલેજ એમ કુલ સાત પોલીસ સ્ટેશન દ્વારા જે પણ ઇલીગલ દારૂ પકડવામાં આવ્યું હતું તેનો નાશ કરવાની પ્રક્રિયા નિયમ અનુસાર કરવામાં આવેલી છે. કુલ અત્યારે આપણે 2,47,80,000 ની કિંમતના દારૂનો નાશ કરી રહ્યા છીએ.